જય શ્રી કૃષ્ણ મિત્રો, એકવાર તમે જો આ રીતે સુખડી બનાવી લીધી ને તો તમારી સુખડી ક્યારેય કડક કે ચવડ નહીં બને, એકદમ પોચી રૂ જેવી જ બનશે. તો એના માટે પરફેક્ટ મેઝરમેન્ટ હોવું જરૂરી છે. તો ચાલો આપણે રેસીપીનો ફૂલ વિડીયો જોઈ લઈએ. અહીંયા આપણે એક વાટકો રોટલીનો ઝીણો લોટ આવે છે એ લઈ લઈશું, પોણો વાટકો દેશી ઘી, અડધો વાટકો દેશી ગોળ લઈ લઈશું. હવે આપણે કડાઈમાં ઘીને એડ કરી ને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ઘી ગરમ થવા રાખી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં લોટ એડ કરી દઈશું. લોટને આપણે સારી રીતે શેકી લેવાનો છે. ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. 6થી 7 મિનિટ સુધી લોટને શેકાવા દઈશું એટલે લોટ છે તેમાં કલર ચેન્જ થવા લાગશે અને તેમાંથી સારી એવી સુગંધ આવવા માંડશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણો લોટ છે તેનો કલર છે એ સારો એવો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દઈશું અને એક ચમચી મલાઈ એડ કરી દઈશું. અહીંયા આપણે ઘરની જે દૂધ છે એની જ મલાઈ એડ કરી છે. ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, નહીંતર તમે જો એમાં ગોળ એડ કરશો તો એ સુખડી છે એ એકદમ ચવડ બનશે. હવે આપણે આમાં ગોળ એડ કરી દઈશું. ગોળ અને જે લોટનું મિશ્રણ છે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આવી રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. અહીંયા આપણું સુખડીનું મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે તેને એક ડીશમાં પાથરી લઈશું. તમારે જો આમાં કાજુ, બદામ કાંઈ પણ જાતનું ડ્રાયફ્રૂટ એડ કરવું હોય તો તમે કરી શકો છો. આવી રીતે આપણે તેને ડીશમાં પાથરી દઈશું. અહીંયા હું ઉપરથી ખસખસના બી છાંટું છું, જે ખાવામાં પણ બહુ સારા. હવે આપણે એમાં મનપસંદ જેવા કટ લગાડવા હોય એવા લગાડી દઈશું. તો અહીંયા રેડી છે એકદમ પોચી રૂ જેવી સુખડી, દાંત વગરના પણ ખાઈ શકીએ. અહીંયા મેં તમારા બધા સાથે એકદમ હેલ્ધી સુખડીનો વિડીયો તો શેર કર્યો જ છે, પણ સાથે સાથે આપણે બાળકો માટે હેલ્ધી કૂકીઝ બનાવીશું તેનો વિડીયો પણ હું આની સાથે જ શેર કરું છું, તો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હેલ્ધી કૂકીઝનો વિડીયો જોઈ લઈએ. અહીંયા આપણે એક બાઉલમાં એક વાટકો બાજરાનો લોટ લઈ લઈશું, તેમાં 2 મોટી ચમચી રવો એડ કરીશું, 1 ચમચી તલ એડ કરીશું, 1 ચમચી દેશી ઘી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે આમાં 3થી 4 મોટી ચમચી ગોળ અને તેમાં પાણી એડ કરી તેને સારું એવું ગરમ કરી લેવાનું છે. પછી આપણે તેને આમાં એડ કરતા જશું, ધીરે ધીરે જેટલું જરૂર હોય એટલું એડ કરતા જશું. ને આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, જે ગોળનું પાણી છે એનાથી જ આનો લોટ બાંધવાનો છે. તો આપણે હાથના મદદથી આવી રીતે લોટ બાંધી લઈશું. સ્ટાર્ટિંગમાં જ ગરમ હશે એટલે ચમચીની મદદથી આપણે પહેલાં મિક્સ કરી દઈશું, પછી ઠંડુ થઈ જાય એટલે આવી રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે આને ઢાંકીને 5થી 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. 5થી 10 મિનિટ પછી જોઈ લઈશું, આપણો લોટ છે એકદમ સોફ્ટ થઈ જશે. હવે આપણે તેને કૂકીઝનો શેપ આપી દેવાનો છે. આવી રીતે કૂકીઝનો શેપ આપી દઈશું. બધી જ કૂકીઝ છે તૈયાર કરી લઈશું ને આવી રીતે તલમાં ડીપ કરી દઈશું. અહીંયા આપણી કૂકીઝ છે એ બધી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ગરમ તેલમાં ક્રિસ્પી ના થાય ત્યાં સુધી તળવાની છે. કૂકીઝનો કલર ચેન્જ થવા લાગશે એટલે આપણે તેને લઈ લઈશું. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. સિંગ તેલ ખાવા માટે પણ બહુ સારું. બાળકોને બહારનું અનહેલ્ધી ખવડાવવા કરતાં આપણે તેને ઘરે જ સારું એવું બનાવીને ખવડાવીએ. તો અહીંયા આપણી કૂકીઝ છે એ તળાઈ ગઈ છે. તમને મારા આજનો જો રેસીપીનો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.